નવા કોવિડ વેરિયન્ટ સ્ટેલ્થનો પગપેસારો, ઓગણીસ રાજ્યોમાં વધ્યા કેસ, આ લક્ષણો દેખાય તો ચેતી જજો. Centers for Disease Control and Prevention C D C અનુસાર ઓગણીસ રાજ્યોમાં ગંદા પાણી એક્સએફજી કોવિડ નાઇન્ટીન સ્તર વધુ જોવા મળી રહ્યું છે. આ વેરિયન્ટનું પ્રમાણ નેવાડા, ઉટાહ, કનેક્ટિકટ અને ડેલાવેરમાં સૌથી વધુ જોવા મળી રહ્યું છે. જણાવી દઈએ કે આ વેરિયન્ટ સ્ટેલ્થ તરીકે ઓળખવામાં આવે છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર સ્ટેલ્થ વેરિયન્ટ અને N B one point eight point one, જેને નિમ્બસ તરીકે ઓળખવામાં આવે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નવા કેસો હોવા છતાં પણ નિષ્ણાતો આ ફેલાવા અંગે ચિંતિત નથી. નિષ્ણાતોના મતે આ વાયરસ સામાન્ય છે. યુકે હેલ્થ સિક્યુરિટી એજન્સી યુસાના નિષ્ણાત ડોક્ટર એલેક્સે જણાવ્યું હતું કે સમય જતાં વાયરસમાં બદલાવ આવવો એ એક સામાન્ય પ્રક્રિયા છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.